એમ કહું મમ્મી, આ બધાય રમકડા છે ને મારે છે ને સબસ્ક્રાઈબરને ગિફ્ટ કરી દેવા, બરાબર? પણ આને હું હાચવીને કરવા તારે?
આ તો મારા છોકરાનું બતાવવાની કે આ તાર પપ્પો એની હું રમતો હોય.
મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. મારા બચપનની યાદો હવે અત્યારે તાજી કરીએ છીએ, કારણ કે ભાઈ મેં તો એને દુનિયાના રમકડા લીધા છે અને રોઈ રોઈને એટલા રમકડા લેવડાવ્યા છે કે તમે વાત ના પૂછો. અત્યારે જો મારી પાંજી અત્યારે હાચવીને પડ્યા છે ને, એક આ રોબોટ છે, પછી એક આ ગાડી છે, પછી એક આ ટ્રેન છે.
છેલ્લો ઢીંગો, છેલ્લો ઢીંગો.
જી પહેલેથી જોતા હોય છે ને એ માણસને તો ખબર છે, કારણ કે મેં એક બે ફેરી બનાવી નાખ્યા. મારા બધા રમકડાના વિડીયો મેં દેખાડેલું હતું મોસ્ટ ઓફલી બધી વસ્તુ.
અટાણ મન થયું તને રમવાનું?
અત્યારે મન નથી થયું. હે બાળપણ નહીં, એમ કહું મેં હવે હે ને આપણા કોઈક સબસ્ક્રાઈબરને ગિફ્ટ કરી દે મેં નાના છોકરાને.
બાળપણ પાછું આવ્યું શું છે? તો ના ના હો, મારા દીકરાનું વ્યાહ હતું, મારા છોકરાને છોકરા હાટું રાખવું છે. એવું કે આમાં તાર પપ્પો રમતો.
એમ ના મિત્રો, મારી શું ઈચ્છા ખબર, કારણ કે હવે હું તો હવે નાના છી, હવે અમે નાના હતા તો એ મેં આ રોવડાવી રોવડાવી મેં આ કેટલી ફેરી હું રેડ્યો હોઉં આ ગાડી લેવા હતું.
600ની કે 700ની રિમોટ વાળી હતી.
હે એ કેટલી ફેરી હું રેડ્યો હોઉં? 2 થી 3 દી સુધી.
પાટણમાં આવ લેવા ગયા તા ખાસ.
હે
તાર પપ્પાની આઈ ક્યાંય મેન નો આવ્યો ને તો પાટણમાં ખાસ ચાલુ વરસાદે આ ગાડી લેવા ગયા તા અમે.
હમ
તાર પપ્પા કહે કે હાલી કે આઈ ક્યાંય મળતી નથી ને, તું રોઈ રોઈને અડધો થઈ ગયો ને તો આવી ગાડી ક્યાંય નહોતી અહીંયા.
હમ
અમે પછી પાટણમાં અમાસનો મેળો આવે ને ત્યાં 13 14 ને અમાસ હોય ને મેળો 3 દિવસ, તો ત્યાં છેલ્લે દિવસે તાર પપ્પા ભાડું લઈને ગયા હોય ને ગાડી હાંકવા, તો એમ કે પપ્પા આજ ન જતા, આજ મારે રમકડા લેવા જવા છે.
હા,
તો એ રમકડા લેવા ખાસ જતા તાર હાટું.
ઘણી વસ્તુ હતી. મેં લગભગ હે ને નાનપણમાં રૂપિયો ઉડાડ્યો, વાત ના પૂછો.
દુનિયામાં
આમ એક મારી પહેલેથી જીદ ને હજી લગીન જીદ તો હે, પણ હવે થોડું ઘણું સમજી ગયો.
જીદ છે હવે,
બાકી જીદ એવડી હતી ને કે મારે ફટાકડા લેવા ને તો એ 8-8 10-10 હજારના ફટાકડા હું ફોડતો. હાવ પહેલેથી જ આમ જીદ એટલી કરતો ને કે વાત ના પૂછો.
બાપ હતો ને એટલે જીદ હતી.
અરે આ બધી વસ્તુ તો ઠીક છે, પણ હે ને હું પહેલેથી એને મિત્રો શોખીન જ હતો. જો મને રમકડા બહુ ગમતા, પછી શું કહેવાય હરવું ફરવું એવું બધું તો ગમતું હોય, પણ રમકડા મારા સ્પેશિયલ હતા. એકો એક રમકડા છે ને મેં મૂક્યા નથી. મોસ્ટ ઓફલી આ ગાડી છે ને કોઈ પણ હોય ને તો પછી હું હે ને મારા દોસ્તારોને બધાને ખેદો કરતો. અમે બધા નાનપણના મિત્રો હતા ને તો એની પાસે હું રિમોટ વાળી ગાડી હતી ને આ જો ડેટકો ગાડી છે અને આ રોબોટ છે.
કોઈને
આ રોબોટ છે ને અત્યારે તો નથી હાલતો, બાકી અહીંયા જો આ ડિસ્પ્લે છે, પછી આ ફાયર છે, આ આખો હાલે ઓટોમેટિક હાલે, રિમોટ વાળો રોબોટ હતો.
રિમોટ વાળો.
4-5 વર્ષ પહેલાની વાત છે ને કે વધારે?
ઓ 5 વર્ષ પહેલાની વાત નથી આ, લગભગ 8-9 વર્ષ, 9 વર્ષ થયા.
તો હા, 8-9 વર્ષ પહેલાની વાત છે.
5 વર્ષ તો તાર પપ્પા વયા ગયા એના છે.
હે ઓય હા, એ હવે રડમાં તું એ ગમે એને શ્વાસ સ્માઈલ કરીને આમ આમ કરે, ભાઈ જી હયું ગયું હયું ગયું, વાહન હોય ને જોવાનું નહીં, પણ આપણે અત્યારે ખુશ રહેવાનું ભાઈ.
5 વર્ષ તાર પપ્પા ભેગા ગયા.
હયું ગયું, બે ઘડી યાદ આવ્યું, હવે ભાઈ કોઈ વિચારતું નથી શું કરવું કે.
ટાઈમ થાય એટલે યાદ આવે ને, લે ટાણે ન યાદ આવે.
હે ટાણે યાદ આવે, પણ મમ્મી અત્યારે હે ને માણસ છે ને અત્યારે તમને કેમાં હે ને જો ખુશી નહીં જોવે, દુઃખ હે ને એ તમારું કોઈ નહીં જોવે ભાઈ.
એ વાત બરાબર છે.
તમે જે કરો એ બરાબર. હું જે ખુદ વિચારું ને ભાઈ એ હું કરી લઉં. એ ભાઈ કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ સંજોગો હોય, ગમે એ પ્રોસેસ આવે, ગમે એવું થાય, બરાબર. મેં એક ફેરી વિચાર્યું કે આ કરવું એટલે કરવું, પછી મને કોઈ પણ માણસ કહી દે હું ખાલી સાંભળી લઉં, બરાબર, હા યા કરી લઉં, બાકી મારે કરવું એ કરવું. મારું મન એવું હાલે કે મારા પીઓવીથી જ હું રહું છું, <clears throat> બીજું કોઈ કે એ નથી કરતો. મને મન થાય ને કે આ વસ્તુ કરવું એટલે કરી નાખવાનું.
પણ બાળપણ છે ને એ પાછું નથી આવતું.
એટલે જ જીવી લીધું ને, મને ખબર છે.
તાર પપ્પાએ તને બધાય મોજ શોખ કરાવ્યા,
હવે બાળપણમાં જે મોજ કરી હે ને મિત્રો, તમે વાત ના પૂછો, એટલી એટલી વસ્તુ. પછી હે ઠેરીયું એટલી રમતા હતા, આમ ઠેરીયું ને આમ ડબરા ભરેલા હતા, કેરમું ને આખો દી.
નબળા દઈ દીધી
છેલ્લે હું 10માંથી 11મા ધોરણ લગીન કન્ટિન્યુ એટલો મેં મોજ કરી ને કે વાત ના પૂછો એમ.
બેટ દડા, એટલો બેટ દડો, એટલું કેરમ, એટલા રમોકડા, દુનિયાનું રમવામાં તારું બાળપણ સારું જ ગયું છે.
મારું બાળપણ તો સારું જ છે, હું ક્યાં ના પાડું, કારણ કે હું શોખીન માણસ, પહેલેથી બહુ શોખીન માણસ હતો. જા એવડી એવડી ગાડીઓ લે, અમારી પરિસ્થિતિ નહોતી મિત્રો, બરાબર.
એનાથી
મારા પપ્પા એક કમાતા, પણ હવે અમે બે ભાઈ ભણતા ને મારો ભાઈ તો કંઈક શું કહેવાય ડિગ્રી ને બધું કરતો ને તો એનો ખર્ચો તો બહુ હેવી લાગતો, બરાબર.
જીવન
તો ભાઈ એનો હું તો હે ને ભાઈ ભણવામાં એટલો નહોતો હોશિયાર, તો ભાઈ મારા ભાઈને એને ભણાવતા તોય હું ધરારથી આમ પુગાણ ન થતું હોય ને તો રડે. પછી હું એટલો રડું એટલો રડું એટલો રડું કે ગમે એમ કરીને એને રમકડા ના આવે ને ત્યાં લગીન રડતો હું, ખબર ને.
રડતો, ફટાકિયા ન આવે ત્યાં સુધી રોવે, બધી વસ્તુ જોઈએ ઈ જોઈએ એમ. પણ તાર પપ્પા લઈ દેતા ને, એટલો લાયકો હતો.
કઈ પણ સિચ્યુએશન આવે ને, આ તો તમને નહીં ખબર હોય, કારણ કે મારા જીવનમાં તો આ વસ્તુ હોય નહીં, કારણ કે મારા પપ્પા છે ને એને ને મારે બેને બહુ જામતું, મારા મમ્મીને ને મારા ભાઈને ના જામતું, જામતું એટલું બધું નહીં, પણ મારા પપ્પાને ને મારે એટલું જામતું કે તમે વાત ના પૂછો. હું જે કહું મારે લેવી એ લેવી, ફાઇનલી ડિસિઝન ગમે ત્યાંથી લઈ આવે, પછી લેવી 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 એના જેવું.
તાર પપ્પા તારા હાટું થઈને તાર પપ્પા મારા હંબાત થાય. હું કઈક કહું ન કહું ને એટલે તાર પપ્પા ધબધબાટી મારે બોલાવે. એને તું નહીં કહેતી કઈ, એને તું કઈ ના કહેતી.
એમ નહીં. હવે મેં જો મિત્ર આપણે બધી ઘણી વાત કરી, બરાબર. જીવનમાં કેટલી ઘણી લાઈફ સ્ટોરી આવે ભાઈ, પણ શું કરવું હવે ભાઈ, ઇગ્નોર મારતું જવાનું, આગળ આગળ વધતું જવાનું, બરાબર. હવે હું એમ કહું મમ્મી આ બધાય રમકડા છે ને મારે છે ને સબસ્ક્રાઈબરને ગિફ્ટ કરી દેવા, બરાબર. પણ આને હું હાચવીને કરવા તારે?
તારે આ તો મારા છોકરાનું બતાવવાની કે તાર પપ્પો એની હું રમતો હોય.
તો પછી હું આ મમ્મી બાપ દીકરો મારો છોકરો થાય એટલે એમ કે
હા, ભેગા યાદી યાદી.
ત્યારે વિડીયો ઉતારવાનો કે આ મારા છોકરા મારા રમકડે રમે.
હે
જો
તો એમ કે બાપ ને દીકરો બે કે હાલો ગાડીઓ લઈને ઘૂમરા મારીએ.
જો
ઓલી હાસી તો નહીં લગીએ, હાસી તો નહીં લઈ શકીએ, પણ હવે ખોટી ગાડી લઈને ઘૂમરા મારીએ.
આમ જો,
મારા જન્મ થયો તો હું જે ઘોડિયા હિંચકતો ઈ મારા છોકરાને હિંચકાવું એમ હજી.
ભાઈનું હતું, ભાઈનામાંથી તું હિંચકો, તારામાંથી ત્રણ છ તારા છોકરા હિંચકશે, ભાઈના છોકરા.
પણ અમારા મેં છોકરા પેલા તો લગન તો થવા દો મિત્રો, લગન વિના છોકરાનું ઉપાડ દે એમને એનો પ્લાનિંગ તો જોવો.
હા, પણ એ લગ્ન પછીની વાત છે, પછી વાત છે.
ઈ કે આ રમકડા ભેગા રાખ દઉં તો ઈ કે કઈ ખર્ચો નહીં રમકડાનો, બીજું ઘોડિયા રાખ દઉં કે ઘોડિયાનો ખર્ચો નહીં. તો એક કામ કરે અત્યારથી હેને પેલા છોકરો થાય છોકરી ઈ નથી ખબર, બોલો હવે અત્યારથી બધા પ્લાનિંગ બનાવે.
એ પછી જી હોય લગ્ન થાય પછીની વાત છે કે આ લગ્ન થાય ને પછી એના હાટુ મેં રમકડા રાખ્યા છે એમ.
તો મિત્રો હાલો હવે ભાઈ હું કઈક ને તમારા માટે ભાઈ અલગથી વસ્તુ વિચારી લઈ આવી, બરોબર.
તો અલગ લઈને દઈ દેજે એને જોતી હોય.
પણ હવે આ તો તમે શું કહેવાય, મારી મમ્મી કહે કે નથી દેવાય કે. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ભાઈ આ રમકડા તો દેવાના થતા જ નથી મારી મમ્મીને, મારા તરફથી એના તરફથી એમ કહેવાનું થાય છે, બરાબર.
જો આમ જો, એમ નહીં તું.
બાકી મારે ગિફ્ટ કરવા હતા, કારણ કે મને ખબર છે મેં રમી લીધું ને મારા રમકડા કોઈક વાપરે તો આપને ભાઈ મજા આવશે ને બે ઘડીનો આનંદ મળશે. તો અમે મળીએ અવાનવા નવા વ્લોગમાં. Bye bye.